લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગંગાજળીયા વિસ્તારમાંથી ચાર ચોરાઉ બાઈક સાથે બે મુસ્લિમ શખ્સોને ઝડપી લીધા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગંગાજળિયા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે વેળાએ બે શખ્સો પર શંકા જતા તેની પૂછપરછ કરતા ઇમ્તિયાઝ કાળુભાઈ કાઝી અને નવસાદ ઇનુશભાઈ તેની પાસેના બાઇક અંગે પૂછપરછ કરતા સંતોષકારક જવાબ નહીં આપી શકતા, જેને લઈ બંનેની અટકાયત કરી આકરી જબર પૂછપરછ કરતા બંને ઈસમોને અમદાવાદથી ચાર બાઇક ચોરી કરી હોવાની કબૂલાત આપતા પોલીસે અન્ય બે બાઇકો કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી.
મોડા તો આવડવું જોઈએ તમને. હા, આને ક્યાં રહેવું જોઈએ બરાબર. હું કેવું?
બીવાનું શું હોય ન્યા? તારી આબરૂ ન હોય, અમારી.
સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પેટ્રોલિંગ ફરતા ફરતા ગંગાજળિયા તળાવમાં આવતા બે ઈસમો બે મોટરસાયકલો લઈને શકમંદ હાલતમાં ઉભેલ જણાઈ આવતા, જેથી તુરત જ ત્યાં જઈ બંને ઈસમોને નામ ઠામ પૂછતા, નંબર 1 ઈસમનું નામ પૂછતા ઇમ્તિયાઝભાઈ કાળુભાઈ કાજી, જાતે સિપાઈ, રે પાલીતાણા વાળા પાસેનું મોટરસાયકલના કાગળો માગતા પોતાની પાસે કાગળો નહીં હોય, કોઈ આધાર પુરાવો રજૂ નહીં કરતો હોય, તેમજ તેની બાજુમાં બીજો ઈસમ મોટરસાયકલ લઈને ઉભેલ હોય તેની પાસે પણ એ સદરુ ગાડીના કાગળો માગતા નવસાદ યુનુસભાઈ સોરા રે વડવા માઢિયા ફળી વળો એ પણ મારે કહેવાના કાગળો નથી. તેથી વધુ પૂછપરછ કરતા આ ગાડી કોઈ ચોરી અથવા સહકરથી મેળવેલ હોય એવું જણાવેલ અને વધુ તપાસ કરતા બે મોટરસાયકલ ઇલિયાસભાઈના ઘર પાસેથી
એ આપણે આ અતિથિ ગુજરાતી થાળી ક્યાં?
ઘરેથી બિનવારસી હાલતમાં મળતા તેની પણ 102 મુજબ કબજે કરી અને ચારે મોટરસાયકલની કિંમત રૂપિયા 1 લાખના મુદ્દામાલ મળી આવતા સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપી અને સ્ટેશન ડાયરીમાં એન્ટ્રી કરાવેલ અને સદરુ ગાડી તેઓએ અમદાવાદથી ચોરેલી હોવાનું જણાવેલ છે.
અતિથિ ગુજરાતી થાળી કોણ? અતિથિ કોણ? અતિથિ થાળી ધીરુભાઈ મહેતા, ધીરુભાઈ મહેતા, અતિથિ ગુજરાતી થાળી, કૃષિ પ્લાઝા કોમ્પ્લેક્સ, તારા તારાલાલ બિલ્ડિંગ.